હેલો ફ્રેન્ડ્સ, મારી મનપસંદ રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે ગુંદરના લાડુ બનાવવાના છીએ અને જો તમે નવા હો મારી ચેનલમાં તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરી દઈએ. જો આપણે લાડુ બનાવવા માટે શું સામગ્રી જોઈએ છે તે જોઈ લઈશું. અહીંયા આપણે 100 ગ્રામ બાબરનો ગુંદ લીધો છે. તે આવી રીતે એક વાટકી ભરીને થાય છે. તે આ જ વાટકીનું માપ લઈને આપણે 1.5 વાટકી આપણે ગોળ લીધો છે અને એ જ વાટકીનું માપ આપણે 1.5 વાટકી ઘઉંનો લોટ લીધો છે અને 1.5 વાટકી આપણે ઘી લીધું છે. આ ત્રણેયનું માપ સરખું રાખવાનું છે. બાકી તમે જે ડ્રાયફ્રૂટ ને એ બધું લીધું છે એ આપણે તમારી ઈચ્છા પ્રમાણે તમે લઈ શકો છો. એની ક્વોન્ટિટી તમે તમારી જાતે સેટ કરી શકો છો. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરી દઈએ. જો આપણે એક વાસણ લઈ લીધું છે, એની અંદર આપણે હવે 1-2 ચમચી જેટલું ઘી નાખી દઈશું આપણે. અને આપણે જે Gunder છે તે આપણે એમાં રોસ્ટ કરી લઈશું. અને Gunder ધીમા તાપે જ આપણે પેલે કરવાનું છે, રોસ્ટ શેકવાનું છે, એથી કાચો ના રહી જાય. આપણે થોડો થોડો કરીને નાખીશું Gunder અંદર. જો આવી રીતે સરસ તળી લેવાનો છે આપણે. જો આપણો સરસ Gunder તળાઈ ગયો છે, તો આવી રીતે બધો તળી લઈશું આપણે. આપણે Gunder તળાઈ ગયો છે, હવે આપણે ડ્રાયફ્રૂટ રોસ્ટ કરી દઈશું. આપણો Gunder ઠંડો થઈ ગયો છે અને એને આપણે આ વાટકીની મદદથી આપણે એને બરાબર ક્રશ કરી લઈશું. જો આપણા કાજુ રોસ્ટ થઈ ગયા છે, કાજુ બદામ, એને આપણે કાઢી લઈશું. જો આપણો Gunder સરસ રીતે આપણે એને વાટી લીધો છે. હવે આગળની પ્રોસેસ ચાલુ કરીશું. એને બધો ભેગું કરી લઈશું આપણે એક બાજુ. આ કઢાઈમાં આપણે ઘી લઈ લઈશું થોડું અને જે ઘઉંનો લોટ લીધો છે આપણે એ નાખી દઈશું અને એને સરસ શેકી લઈશું. મેં અહીંયા જે રોટલીનો લોટ આવે છે એ લીધો છે. બરાબર શેકી લઈશું. થોડું થોડું કરીને આપણે ઘી નાખતા રહીશું.
જો આપણે જેમ જેમ આપણે લોટ શેકતા જઈશું એમ તેમ તેમ આપણું આ ઘી છૂટું થશે અને લોટ હળવો થઈ જશે. લગભગ 7-8 મિનિટ સુધી આપણે શેકવાનો છે, એટલે લોટ કાચો ના રહે અને લાડવા ખૂબ સરસ લાગે આપણને. જો આપણો સરસ મજાનો લોટ શેકાઈ ગયો છે. હવે એની અંદર આપણે ખસખસ નાખી દઈશું 2 ચમચી જેટલી અને સૂંઠ પાવડર નાખીશું 4 ચમચી જેટલી. તમને જે રીતે ક્વોન્ટિટી જોઈએ એ પ્રમાણે તમે લઈ શકો છો. અને ગંઠોડા પાવડર નાખી દઈશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું. અને આપણે આ જે ગોળ લીધો છે એ ગોળ નાખી દઈશું અંદર અને ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. હવે આ મિશ્રણ ગરમ છે એટલે આપણો ગોળ એમાં ઓગળી જશે. જો આપણો ગોળ અંદર મેલ્ટ થઈ ગયો છે. હવે આપણે એમાં જે ડ્રાયફ્રૂટ રોસ્ટ કર્યા હતા એ મેં મિક્સરમાં ક્રશ કરીને લઈ લીધા છે, તે લઈ લઈશું. અને જે આપણે Gunder શેકીને મૂક્યો હતો એ Gunder, પછી આ દ્રાક્ષ છે એ પણ શેકી લીધી છે અને નારિયેળનું છીણ પણ શેકીને લઈ લીધું છે, એ લઈ લઈશું અને આ અંદર નાખી દઈશું આપણે બધું અને બધું પ્રોપર મિક્સ કરી લેવાનું છે આપણે. અને આપણે સાકર લીધી છે 4 ચમચી જેટલી. આ બધું જ આપણે મિક્સ કરી લેવાનું છે અને પછી એના આપણે લાડવા વાળી લઈશું. થોડું ઠંડુ થાય ને પછી આપણે લાડવા વાળી દેવાના છે. જો સરસ મજાનું આપણું લાડવાનું મિશ્રણ ઠંડુ થઈ ગયું છે, એટલે કે ઠંડુ એટલે આમ થોડું આપણે હાથેથી બળાય નહીં એવું ઠંડુ કરવાનું છે. અને હવે એમાંથી આપણે લાડવા બનાવી લઈશું. જો આ રીતના આપણે લાડવા બનાવી લેવાના છે. નાની મોટી સાઈઝ તમને જેમ અનુકૂળ આવે એ રીતે બનાવવાના છે. જુઓ ફ્રેન્ડ્સ, સરસ મજાના આપણા લાડવા બની રહ્યા છે. અને આ લાડવાનો ખાવાથી આપણને શરીરમાં જે સાંધાના દુખાવો હોય છે એ સાંધાના દુખાવો મટે છે, કમરના દુખાવો મટે છે અને હાડકાં મજબૂત થાય છે અને આપણે બાળકોની યાદશક્તિ પણ વધે છે. અને આપણે આમાં બાવળના ગુંદરનો ઉપયોગ કર્યો છે, તો સ્ત્રી અને પુરુષો બંને આનો ઉપયોગ ખાઈ શકે છે અને ખૂબ સરસ મજાનું આનું બેનિફિટ છે. તો તમે પણ આ શિયાળામાં બનાવો અને તમારા બાળકોને ને નાના મોટા બધા આનો તમે ઉપયોગ કરો. જો ફ્રેન્ડ, સરસ મજાના આપણા ગુંદરના લાડુ બનીને તૈયાર થઈ ગયા છે. અને જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.